હેલો મિત્રો, welcome to Shagun. તો આજે છે ને સેલનો આપણો સેકન્ડ દિવસ છે. સેકન્ડ દિવસમાં છે ને આપણી પાસે કસ્ટમર રીલ્સ જોતા જોતા છે ને આપણે ચડી ગયા છે. તો રીલ્સ જોઈને એમનો બેનિફિટ છે, ખાલી પીસ એક જોવા આવ્યા હતા અને તમે જોઈ શકો છો કેટલા પીસની ખરીદી કરી છે. તો એમના મોઢે જ સાંભળો આપણે, કેવું લાગ્યું બેન કલેક્શન અમારું?
બહુ જ મસ્ત છે, એકદમ જોરદાર.
જોરદાર.
હા.
એક પીસ લેવા આવ્યા હતા અને તમે કેટલા પીસ પરચેસ કર્યા છે?
તેર પીસ.
બિલ બતાવો એમનું. એવું નથી કે ખાલી આ પીસ મૂક્યા હોય, તમે બિલ જુઓ ને એમનો બેનિફિટ જુઓ. ખાલી કેટલાનું બિલ છે? અઠ્યાવીસ હજાર રૂપિયાનું. તમને કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળ્યું છે?
Twenty five percent per piece.
પચીસ ટકા. એમને પર પીસે પચીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળ્યું છે. તો આ લાભ જો તમારે જોતો હોય ને, તો તમે ફટાફટ તેર તારીખ પહેલાં આવી જાજો આપણી શોપમાં. છ થી વધારે પીસનું પરચેસ કરશો ને પર પીસે પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. આ તો ખાલી ઇન્ડિયાના જ હતા. તમે ક્યાંથી આવો છો?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયાથી રીલ્સ જોવે છે આપણી. તો આપણી રીલ્સ ઇન્ડિયા નહીં, ઓલ ઓવર વર્લ્ડમાં ફરે છે. તો તમે પણ ફટાફટ કરી દેજો શોપિંગ. ઓનલાઈન જોતું હોય ને તો.